ઠંડી ઠંડી હવામાં રહેવું આપણને બધાને ગમે છે અને ગ્રીષ્મ ઋતુમાં જ્યારે તાપમાન 40-45 ડિગ્રી સુધી પહોંચી જાય છે ત્યારે તો AC વગર જાણે આપણે રહી જ નહીં શકીએ એવું આપણને અનુભવાતું હોય છે. AC જો વિવેકપૂર્ણ રીતે ઉપયોગ કરવામાં ના આવે અથવા તો તેનો અતિરિક્ત પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો તેની આડઅસર માટે પણ આપણે તૈયાર રહેવું જોઈએ. તો એસીના કેવા કેવા સાઈડ ઇફેક્ટ છે, એને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, એને કેવી રીતે ઉપયોગ કરીએ જેથી કરીને આપણને ઓછામાં ઓછું નુકસાન થાય, તેની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. પ્રથમ નંબરનું નુકસાન એ છે ઇન્ડોર પોલ્યુશન. સ્વાભાવિક છે કે જ્યારે તમે AC નો ઉપયોગ કરશો ત્યારે ઘરના બારી, બારણા, દરવાજા બધું જ પેક કરીને રાખશો, એટલે કે તમારું શરીર જે છે એ બહારના વાતાવરણથી બિલકુલ અલગ થઈ જતું હોય છે. તો મેન વસ્તુ સર્જાય છે કે અંદરના રૂમની વાતાવરણની અંદર ઓક્સિજનનું લેવલ ઘટે છે અને જે લોકો લાંબા સમય સુધી AC નો ઉપયોગ કરે છે, એસીની અંદર 8-8 10-10 કલાક સુધી રહે છે, એવા તમામ લોકોના શરીરની અંદર એ સમય પૂરતો જેટલો સમય લોકો એસીમાં રહે છે, શરીરના ઇન્ટરનલ અંગોની અંદર ઓક્સિજનની આવશ્યકતા કરતાં ઓછું ઓક્સિજન મળે છે. બીજું એસીનું નુકસાન એ છે કે ડ્રાય સ્કિન. જ્યારે આપણે બ્રિધિંગમાં એસીની હવા લઈએ છીએ ત્યારે એ ખૂબ ડ્રાય હોય છે અને એના કારણે ઇન્ટરનલ ડ્રાયનેસ અને સ્કિનની ડ્રાયનેસ ખૂબ વધવાની સંભાવના રહે છે. ઓસ્ટ્રેલિયામાં થયેલી એક સ્ટડી પ્રમાણે જે લોકો દમા, અસ્થમાની સમસ્યાથી પીડાતા હોય એવા લોકો ક્યારે પણ AC નો ઉપયોગ ન કરવો અથવા તો ખૂબ ઓછી માત્રામાં કરવો જોઈએ, કારણ કે એસીને જે ડ્રાય હવા જે છે એ આપણા શરીરની શ્વસન ક્રિયા ઉપર ENT disorder થવાની પૂરેપૂરી સંભાવના છે જે લોકો લાંબા સમય સુધી એસીનો ઉપયોગ કરે છે. અને એક સર્વે પ્રમાણે જે જે લોકો 8-8 કલાક 10-10 કલાક એસીનો ઉપયોગ કરતા હોય એવા લોકોમાં નોર્મલ લોકોની કમ્પેરિઝનની અંદર શ્વાસ સંબંધિત સમસ્યાઓ, ફેફસા સંબંધિત સમસ્યાઓ, શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ, એલર્જી જેવી સમસ્યાઓ થવાની પૂરેપૂરી સંભાવના છે. જે લોકોને અતિરિક્ત પ્રમાણમાં સ્કિન ડિઝીઝ હોય, સોરાયસિસ જેવી સમસ્યા હોય, ગ્લુકોડર્મિયા હોય, દાદર જેવી સમસ્યા થતી હોય, આવા તમામ લોકો માટે એસીનો વધારે પડતો ઉપયોગ હિતાવહ નથી, કારણ કે ચામડીની બીમારી જે છે એ જલ્દી થતી નથી અને થઈ હોય તો જલ્દી મટતી નથી. શરીરની અંદર જે કોઈ ટોક્સિન જમા થયા છે આ તમામ ટોક્સિન બ્લડમાં ભળ્યા છે અને એ બ્લડમાં ભળ્યા બાદ કે જેનું લેટ્રિન મારફતે, યુરિન મારફતે આ તમામ ટોક્સિન નીકળી શકતા નથી, એની પાસે એક જ રસ્તો રહે છે, સ્કિન વાટે નીકળવાની પૂરેપૂરી શક્યતા હોય ત્યારે જ આ બધા ટોક્સિન નીકળી શકે છે. પરંતુ જે લોકો લાંબા સમય સુધી એસીમાં રહે છે કે જે લોકોને સ્વેટિંગની પૂરી સંભાવના રહેતી નથી, આવા તમામ લોકોની અંદર સ્કિન સંબંધિત સમસ્યા થવાની પૂરેપૂરી સંભાવના છે. નાના બાળકો માટે AC ખૂબ ઘાતક છે. જે કોઈ બાળક 14 વર્ષથી નાનું છે તેના શરીરની અંદર કફની માત્રા વધારે હોય છે. સ્વીડનમાં થયેલી એક સર્વે પ્રમાણે એવા 200 બાળકો કે જે લોકો લાંબા સમય સુધી એસીમાં ઉપયોગ રહેતા હતા અને એવા બીજા 200 બાળકો જે લોકો મધ્યમ વર્ગના હતા, ગરીબ વર્ગના હતા, ખુલ્લા વાતાવરણમાં રહેતા હતા, માટી સાથે રમતા હતા, આવા તમામ લોકોની અંદર જે બાળકો ખુલ્લા વાતાવરણમાં રહેતા હતા, શરદી, ઉધરસ, કફની સમસ્યા હતી, એ બધા બાળકો ઓછી માત્રામાં પીડાતા હતા. એ લોકો શારીરિક માનસિક રીતે એ લોકોનો વિકાસ સારો થયો હતો.
એ તમામ બાળકોની અંદર સ્કિન ડિઝીઝની સમસ્યા ન હતી. અને બીજા 200 બાળકો જે છે જે લોકો સમૃદ્ધ ફેમિલીમાંથી આવતા હતા, AC વધારે પડતો ઉપયોગ કરતા હતા, આ તમામ બાળકોની અંદર ઘણા બાળકોને અસ્થમા જેવી સમસ્યાઓ, ઘણા બાળકોને એલર્જી જેવી સમસ્યાઓ, ઘણા બાળકોને લાંબા સમય સુધી શરદી ઉધરસ કફના પ્રોબ્લેમો રહેવા, ઘણા બાળકોની અંદર સ્કિન ડિઝીઝ જોવા મળતા હતા. તો જે કોઈ બાળકો નાના છે કે જેના શરીરની અંદર કફ ડોમિનેટ છે, તેમના શરીરની અંદર કફ વધારે છે, આવા 14 વર્ષથી નાના બાળકોને જો AC વધારે ઉપયોગ કરવામાં આવે તો એ લોકોની રોગ પ્રતિરોધક શક્તિ પણ ઘટે છે. તો AC કેવી રીતે વિવેકપૂર્ણ રીતે ઉપયોગ કરીએ કે જેની ઓછામાં ઓછી આડઅસર આપણા શરીર ઉપર થાય તેની પણ વિસ્તારથી વાત કરીએ. એવા લોકો જે છે કે જ્યાં જેમની મજબૂરી છે એસીમાં રહેવું, અને એવા લોકો કે જે લોકોને લાઈફસ્ટાઈલની અંદર એસી બિલકુલ આદત પડી ગઈ છે, એમાં બે વિભાગોમાં આપણે વહેંચી શકાય. તો પૂરેપૂરો પ્રયત્ન કરીએ કે જ્યારે સવારની અંદર ઠંડુ વાતાવરણ હોય અથવા તો સંધ્યા પછી વાતાવરણમાં ઠંડક વધી હોય, એવા સમય દરમિયાન AC નો ઉપયોગ આપણે જે લોકોને મજબૂરી નથી એવા લોકો AC નો ઉપયોગ ટાળે. સેકન્ડ વસ્તુ, AC જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે પૂરેપૂરો પ્રયત્ન કરીએ કે એ સમય દરમિયાન ઠંડા પાણીનું, ઠંડા કોઈ પણ વસ્તુનું સેવન ન કરે. સ્વાભાવિક છે જ્યારે તમે એસીમાં રહો છો ત્યારે એસીનું ટેમ્પરેચર 24 છે, 26 છે, 30ની અંદર રહેતું હોય ને તમારા શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર છે એ 37 ડિગ્રી સેલ્સિયસ જ રહેવાનું છે. તો શરીરનું અંદરનું તાપમાન જે છે તે 37 છે, બહારનું તાપમાન છે એ 20 છે, 24 છે, ઘણા લોકો તો 18 સુધી એ ટેમ્પરેચર રાખતા હોય છે. અને આટલું બધું જ્યારે ડિફરન્ટ હોય છે ત્યારે શરીર પૂરો પ્રયત્ન કરતું હોય ટેમ્પરેચર સાથે સેટ થવાનું, અને આવા સંઘર્ષની અંદર શરીર ખૂબ ડેમેજ થતું હોય. તો જે લોકોની મજબૂરી જ છે એવા લોકોએ શું કરવું જોઈએ? વારે વારે અનુકૂળતાએ થોડું હુંફાળું ગરમ પાણી પીવાનું આદત રાખવી જોઈએ, જેથી કરીને આટલું બધું જે ડિફરન્ટ ટેમ્પરેચર ડિફરન્ટ થતું હોય છે એની ઓછામાં ઓછી અસર શરીર ઉપર થાય. તો પૂરો પ્રયત્ન કરીએ કે એસીનું ટેમ્પરેચર જે છે એ વધારે પ્રમાણમાં લો ન રાખીએ. ઇન્ટરનલ ટેમ્પરેચર 37 ડિગ્રી છે, એસીના જે વાતાવરણમાં તમે રહો છો એનું જે ટેમ્પરેચર છે એમાં બહુ વધારે પ્રમાણમાં ડિફરન્ટ ના આવે એ પ્રમાણે સેટ કરીને રાખીએ. બીજી એક આદત પડી કે એક વખત એસી ચાલુ કરી દીધા પછી જો રૂમનું વાતાવરણ ઠંડક વાળું થઈ જાય તો લાંબા સમય સુધી એસીને એકધારું ચાલુ ન રાખીએ. જે લોકો સવારથી સાંજ સુધી એસીમાં રહે છે, મજબૂરી છે, જોબ કરે છે, એવા વાતાવરણમાં એ લોકો સર્વિસ કરે છે, જેના કારણે એ લોકોએ 8-8 કલાક 10-10 કલાક AC નો ઉપયોગ કરવો મજબૂરી હોય, આવા લોકોએ જ્યારે પણ સમય મળે ત્યાં સુધી ખુલ્લા વાતાવરણમાં રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ગાર્ડનવાળી કોઈ જગ્યામાં જઈને મોર્નિંગ વોકમાં ફરવું જોઈએ. જ્યાં જે જગ્યાએ સારા વૃક્ષો હોય, સારું સારું ગાર્ડન હોય, એવા જગ્યાએ ફરવા જવાનો પ્રયત્ન કરવો જોઈએ. સવારના સમયમાં, સાંજના સમયમાં જ્યારે પણ તમને અનુકૂળતા મળે એ ખુલ્લા વાતાવરણમાં જવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવો જોઈએ. આપણા શાસ્ત્રોમાં આપણા ઋષિ મુનિઓ, ખાસ કરીને પતંજલિ ઋષિએ 8 પ્રકારના પ્રાણાયામ વર્ણવ્યા છે. તેમાં 4 પ્રકારના પ્રાણાયામ આપણા જીવનમાં જરૂર રાખવા જોઈએ, જેથી કરીને એસીની આડઅસર આપણે ઓછામાં ઓછી આપણા શરીર ઉપર કરી શકાય. પ્રથમ નંબરનો પ્રાણાયામ તે ભસ્ત્રિકા છે, એના પછી કપાલભાતી છે, એના પછી અનુલોમ વિલોમ છે અને ભ્રામરી પ્રાણાયામ. જ્યારે પણ સમય મળે, સવારે અથવા તો સાંજે, દિવસમાં એક વખત જરૂર કરવા જોઈએ. આપણે આગળ વાત કરી ગયા તેવી રીતે કે એસી જે છે શરીરની અંદર ઇન્ટરનલ અને બાહ્ય બંને રીતે ખૂબ ડ્રાયનેસ લાવે છે અને એ ડ્રાયનેસના કારણે આપણા શરીરના અંદર હાડકાની સમસ્યાઓ થતી હોય, આપણા શરીરની અંદર લુબ્રિકન્ટ ઓછું થતું હોય, એના કારણે શરીરમાં સ્ટીફનેસ આવી, શરીરમાં જકડન થવી, માંસપેશીઓમાં દુખાવો થવો, આવું થવું સ્વાભાવિક છે. તો જે લોકો એસીનો વધારે પડતો ઉપયોગ કરતા હોય, મજબૂરી હોય, આ તમામ લોકોએ પોતાના જીવનની અંદર અભ્યંગને જરૂર સ્થાન આપવું જોઈએ. તો ઉનાળાના દિવસો હોય એ સમય દરમિયાન, મે જૂનની ગરમી પડતી હોય એ સમય દરમિયાન શુદ્ધ કોપરેલના તેલની માલિશ કરવી જોઈએ અને એ સિવાયના જે કંઈ દિવસો છે એ સમય દરમિયાન તલના તેલની માલિશ અચૂક કરવી જોઈએ. આપણા શરીરમાં એ સારી રીતે લુબ્રિકન્ટતા જાળવી રાખે છે, શરીરને લચીલું બનાવે છે અને એસીની આડઅસરથી શરીરમાં જે સ્ટીફનેસ આવવાની સંભાવના છે, માંસપેશીઓ જકડન થવાની સંભાવના છે, શરીરમાં ડ્રાયનેસ વધવાની સંભાવના છે, એને પૂરી રીતે ટાળી શકાય છે. તો માલિશની આદત જરૂર રાખવી જોઈએ. તો એસીનો વિવેકપૂર્ણ રીતે ઉપયોગ કરીએ, અતિરિક્ત પ્રમાણમાં ઉપયોગ ન કરીએ તો એસીની જે આડઅસર છે એનાથી આપણે બચી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.